અત્યારે તો આપણે વાયરલ છે એ ગોપાલભાઈ ઇટાલિયા છે હો ભાઈ વિસાવદરમાં. જય હો ગોપાલભાઈ ઇટાલિયાનો. તે બહુ સારી કામગીરી કરી રહ્યા છે અને ભાજપની તો બોલતી બંધ કરી નાખી ભાઈ. મળદ માણસ છે હો ખરેખર. સત્યનો સાથ છે ને ખરેખર માણસને આગળ વધારે છે. અને ગોપાલભાઈ ઇટાલિયા આપણા ખાસ મિત્ર છે અને ખૂબ જ સાચા માણસ છે, એટલે એને સપોર્ટ આવું કરજો અને એના જે વિડીયો ને બધા આવતા હોય ને એને લાઈક કોમેન્ટ કરી દેજો, તો એ માણસને ઓટોમેટિક પ્રગતિ સોશિયલ મીડિયાથી કરાવો. આમ ને હાસાન ખોટા ભાજપવાળાને ફાંકા મારતા જ આવડે છે, એ સાબિત કરી દીધું છે આપણા ગોપાલભાઈ ઇટાલિયાએ. તો ખૂબ ખૂબ ધન્યવાદ ઇટાલિયાભાઈનો કે આવી રીતે તમે ખૂબ પ્રગતિ કરતા રહ્યો, એ બદલ ખૂબ તમારો ધન્યવાદ. અને આ દેશ માટે કંઈક કરો એવી કાળિયા ઠાકરને પ્રાર્થના કરીએ છીએ હવ. તો મોદી સાહેબનું કાલ ભાષણ હતું રાજકોટમાં, તો મોદી સાહેબે તો ખેડૂતને બદલે ભાઈ બીજો ટોપિક જ ઉપાડી લીધો હતો કે આમ પાકિસ્તાનવાળાને કરી નાખ્યું ને આમ કરી નાખ્યું ને આમ કરશું ને એટલો પાવર અમારી પાસે છે ને, તો પાવર હું ધોઈ પીવો, પાવર એટલો બધો આપણી આર્મી પાસે છે, બાકી તારી પાસે ભાઈ કાંઈ નથી. આર્મી છે ને એટલે તું દેશમાં છો, બાકી તો તને પાકિસ્તાનવાળા લઈને ઢહડીને નાખી એવા હોય. અને વાત એ છે કે જ્યાં આપણે ખેડૂતની વાત આવે ત્યાં ભાજપિયાઓને તો આડી વાત નાખવાની બહુ ટેવ છે ને સત્ય ઉપર કોઈ બોલવા માગતું જ નથી. આ આપણે ગોપાલભાઈ ઇટાલિયા એક એવા માણસ આપણે છે ઈસુદાનભાઈને, જે સત્યની વાત હંમેશા રજૂ કરે છે ને આપને ખૂબ પ્રિય છે એ વાત. કાળિયા ઠાકર કે સત્યમાં જ જય તે તમારો. જો ખેડૂતને ખરેખર આ ધોવાણ કેટલા થયા છે એ કોઈ હિસાબ વગરના છે. અને એનું મેઇન પ્રોબ્લેમ છે કે 1500 કરોડની ગ્રાન્ટ, 1500 કરોડની ગ્રાન્ટ આપણા ખેડ વિસ્તાર માટે ફાળવેલી હતી, પણ ક્યાં રફુ ચક્કર થઈ ગઈ ને એનો કોઈ ખબર ન પડી. અમારો કોઈ મિનિમમ નથી કે ભાજપ વિરુદ્ધ બોલવાનો, પણ આ તો ભાઈ કહું લે ખેડૂતની વેદના સમજીએ એટલે ખેડૂતના પુત્ર છે એટલે ભાજપ વિરોધ નીતિનો વિરોધ ખાસ કરીને કરીએ છીએ. તો અમે જો આપણે ઇટાલિયાભાઈ આવ્યા છે તો ખરેખર વિસાવદરમાં પંથકમાં વિકાસ થઈ ગયો છે અને ગામડે ગામડે ને ખેડૂતની ખેતરે ખેતરે ફરે, આમ આદમીની જેમ રખડે છે હો ભાઈ. ખરેખર આમ આદમી પાર્ટી આપણે પાર્ટીને સપોર્ટ નથી કે આપણે કરતા, પણ આપણે એ નેતાને સપોર્ટ કરીએ છીએ કે જે માણા વૈસારે બેસે છે, એની રજૂઆત સાંભળે છે અને આમ તેમ ભાષણને ગપ્પા મારીને વયા નથી જતા. જેવી રીતે કાંઈ મોદી સાહેબ આવ્યા રાજકોટમાં ગપ્પા મારીને વયા ગયા. અને ઘેડ વિસ્તારમાં આવવાનું ક્યાં સેટું પડતું હતું? ઘેડ વિસ્તારમાં ખેડૂતોની દશા થોડીક જોવા આવવી હતી ને મોદી સાહેબને કે અહીંયા રાજકોટમાં તો ભાઈ સારી સારી સિક્યુરિટી હોય, એ વીસમાં આવીને વયા જાઓ તમે તો બહુ સારી વાત કહેવાય તમારા માટે. પણ ખેડૂતનો તો અહીંયા અહીંયા જ રહેવાનું ને, ખેડૂતને તો આમાં કાંઈ ફાયદો નથી થવાનો ને ભાઈ. તમે આવ્યા તો આવ્યા, આવ્યા આવ્યા ગયા, એમાં તો ખેડૂતને શું કાંઈ ફાયદો કર્યો ભાઈ ખેડૂતને? તઈ પછી શું કામ યાર ખોટે ખોટા રૂંબાળા લ્યો, દિલ્હીથી રાજકોટ ધક્કો ખાવ. આવવું હોય તો ખેડૂતની વેદના સાંભળવા ઘેડમાં આવો, એની તકલીફ જોવો. પારા ધોવાઈ ગયા બિચારાના, મકાન પડી ગયા બિચારાને, રોય રહેવા સાપરા નથી અટાણે. અને જેવી રીતે આ તમે <clears throat> છે ને, જેવી રીતે દબાણ હટાવો કામગીરીમાં હજારો મજૂરોના બિચારાના મકાન પાડી નાખ્યા, એને કાંઈક પણ દયાનો છાંટો હોય ને તો એ ખેડૂતને બિચારાને કાંઈક, ખેડૂત નહોતા બિચારા, મજૂર હતા, છાપરા હેઠે રહેતા હતા, એવા કાસા પીકા મકાન બનાવી અને બિચારા ઊભા કરેલમાં રહેતા હતા. તો આવા વરસાદમાં એને છોકરીઓને ક્યાં રહેવા જવું, એની કાંઈ પણ જરા પણ તકલીફ આ ભાજપ સરકારને નથી. તો પાકું પાકું પાકું. અને ખરેખર જો દબાણ હટાવવા હોય ને તો ભાજપના નેતાઓએ જ અટાણે દબાણ કરેલ છે, એ હટાવો તો કાયદેસરના હીરો, રિયલ હીરો કહેવાવ તમે. બાકી મોટા મોટા ફડગા ફૂંકવાથી કાંઈ દી વરવાના નથી. અને આ વખતે તો ભાજપનો સફાયો પાકો જ છે. તો મિત્રો, આપણો વિડીયો થોડોક થોડોક પણ તમને એટલો ગીમ હોય ને તો આને વાયરલ કરજો, જેથી તમારો ખૂબ ખૂબ આભાર તો તમારો. અને ભાઈ, ખોટાના વિરોધ તો છે ને હંમેશા થવા જ જોઈએ, સત્યનો જય થવો જ જોઈએ. એ જ આપણા પરમાત્મા પરમપિતા કૃષ્ણ કાનુડાએ આપને શીખવેલ છે. તો આજ આપણે પહેલી વાર કંઈક નોખો બ્લોગ બનાવ્યો. જો તમને થોડીક આપણી સત્ય વાત લાગે તો આમાં થોડોક સહયોગ અને સપોર્ટ કરજો ને આપણા ગોપાલભાઈને આગળ લઈ આવવાનું કામ આપણે કરવાનું છે, કારણ કે એ આપણા માટે લડી રહ્યા છે. એને કંઈ એટલું બધો નેતા બનવાની એને અપેક્ષા એટલી બધી નથી. આ તો કુદરત સાચા માણસને હંમેશા આગળ વધારે, એટલે ગોપાલભાઈ ઇટાલિયા ને લોકો આપણે સપોર્ટ કરીએ એવી વિનંતી. જય ભારત, જય માતા કી, જય શ્રી રામ, રામ રામ સીતારામ.